આજે હું ઉનાઈ માતાજીના મંદિરે ગયો. આજે દેવ દિવાળીના દિવસે અહીંયા ઉનાઈ માતાજીના મંદિરે શ્રદ્ધાળુઓની ઘણી બધી ભીડ જોવા મળી હતી. ચાલો તો તમને પણ unai mataji darshan કરાવું. આ મંદિરે દૂર દૂરથી લોકો આવે છે અને દર્શન કરે છે. ઉનાઈ માતાજીના મંદિરની પૌરાણિક અને ઐતિહાસિક દંતવત કથા ચાલો આપણે જાણીએ. શ્રી રામચંદ્રજી ભગવાન એક વખત ફરતા ફરતા શરભંગ ઋષિના આશ્રમમાં આવ્યા હતા. તે સમયે શરભંગ ઋષિએ ભગવાન રામચંદ્રજીનો ભક્તિભાવે સત્કાર કર્યો હતો, પરંતુ ઋષિ પોતે કુષ્ઠરોગથી પીડાતા હતા. શરીરમાંથી રક્ત રૂપ વહી જતું હતું તથા ધ્રુજતા હતા. એટલે ભગવાન શ્રી રામચંદ્રજીનો સત્કાર કરવા શોભ અનુભવવાથી ઋષિ પોતે યોગબળથી રોગવાળું શરીર બદલી નાખ્યું અને ભગવાન શ્રી રામચંદ્રજીની સેવા પૂજા કરવા લાગ્યા. લક્ષ્મણજીને શરભંગ ઋષિના દુઃખની ખબર પડી ગઈ. પૂજા પૂરી થતાં જ લક્ષ્મણજીએ સર્વ હકીકત ઋષિ પાસેથી જાણી. તેમણે ઋષિની વેદના ભર્યા દર્દની જાણ શ્રી રામચંદ્રજીને કરી. ઋષિની સેવાથી સંતુષ્ટ થઈ શ્રી રામચંદ્રજી, લક્ષ્મણજી અને સીતાજી આગળ વધ્યા અને તેમને વળાવવા ઋષિ પણ સાથે ચાલ્યા. 2-3 માઇલિયા ચાલ્યા બાદ ઋષિને તેમનો રોગ કષ્ટ દેવા લાગ્યો અને ધ્રુજવા લાગ્યા. તેમની સ્થિતિ જોઈ રામચંદ્રજીએ તરત જ ધનુષ્ય પર બાણ ચડાવ્યું અને પૃથ્વીના પેટાળમાં માર્યું.
પૃથ્વી ચીરે બાણ પાતાળમાં ચાલ્યું ગયું અને સાથે પૃથ્વીના પેટાળમાંથી અત્યંત ઉષ્ણ ઔષધિયુક્ત પાણીના અનેક ઝરણાઓ બહાર આવ્યા અને એક દેવીની પ્રતિમા બહાર આવી. ત્યારે રામે સીતાજીને કહ્યું, આ ઉષ્ણ અંબાની તમે અહીં પ્રાણ પ્રતિષ્ઠા કરો અને શક્તિ રૂપે અહીં જ નિવાસ કરો અને હું પણ મારા અંશ રૂપે અહીં રહીશ. સરભંગ ઋષિને પાણીમાં સ્નાન કરાવી રોગમુક્ત કર્યા તથા જે કોઈ ઉષ્ણ અંબાના દર્શન કરે તથા ઉષ્ણ જળમાં સ્નાન કરે તેમના સર્વ પ્રકારના દુઃખ અને રોગોનો નાશ થાય એવા આશીર્વાદ આપ્યા. ત્યારથી લોકો આ કુંડમાં શ્રદ્ધાપૂર્વક સ્નાન કરી પોતાના દુઃખ દર્દનું નિરાકરણ કરે છે. સરભંગ ઋષિની વિદાય બાદ સીતાજીએ ઉષ્ણ જળમાં સ્નાન કર્યું. સ્નાન કર્યા બાદ રામચંદ્રજીએ સીતાજીને પૂછ્યું, તું નાહી? ત્યારે સીતાજીએ જવાબ દીધા કે હું નાહી. તેના પરથી અપભ્રંશ થઈને ઉનાઈ શબ્દ થયો અને તેના પરથી ગામનું નામ ઉનાઈ પડ્યું. આમ ઉષ્ણ અંબાનું નામ પણ ગામના નામ સાથે શ્રી ઉનાઈ માતા પડ્યું. અહીં ચૈત્ર સુદ પૂનમ અને મકર સંક્રાંતિના રોજ મોટો મેળો ભરાય છે. અહીંયા દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવે છે અને માતાજીના દર્શન કરે છે. આ છે બાજુમાં આવેલ મહાદેવનું મંદિર. આ છે ગરમ પાણીના ઝરણા. અહીંયા સ્નાન કરવાથી ઘણા રોગો દૂર થાય છે. આ મંદિર માતાજીના મંદિરના ગર્ભગૃહમાં આવેલું છે. આ રામજી મંદિર ગરમ પાણીના કુંડની સામે આવેલું છે.
મંદિરની બાજુમાં જ બજાર છે, ત્યાં આપણને પ્રસાદ, શ્રીફળ, માતાજીની ચૂંદડી જેવી દરેક વસ્તુઓ આપણને મળી જાય છે. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ એન્ડ શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો.